ahmedabadના ગુરુકુળ વિસ્તારમાં આવેલા સુભાષચોક પાસે પૂર્વી ટાવરમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. મળી રહેલી માહિતી અનુસાર આ આગ ટાવરના નવમા માળે લાગી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આગ લાગી તે પહેલા ધડાકાનો અવાજ સંભળાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર એસીમાં બ્લાસ્ટ થયું હોવાનું અનુમાન છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આગ લાગવાની ઘટના બાદથી આખો રોડ એક તરફનો બંધ કરી દેવામાં આવ્યો છે. ઘટના સ્થળે fire વિભાગ તેમજ એમ્બ્યુલન્સ અને ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ પણ પહોંચી ગઈ છે. બ્લાસ્ટ થતા લોકોમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે. બનાવની જાણ થતાં fire વિભાગની પંદર જેટલી ગાડીઓ બનાવ સ્થળે પહોંચી છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. Ahmedabadમાં થયેલી આકસ્મિક પરિસ્થિતિમાં fire બ્રિગેડની ચુસ્ત કાર્યવાહી દ્વારા વીસથી વધુ લોકોનો સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. ચીફ fire ઓફિસર અમિત ડોંગરેએ માહિતી આપતા જણાવ્યું હતું કે હાઇડ્રોલિક પ્લેટફોર્મ કમ સ્નોર્કલની મદદથી આઠ લોકોને નીચે ઉતારવામાં આવ્યા હતા, જ્યારે બારથી પંદર લોકોને સીડી દ્વારા સલામત રીતે ઉતારવામાં આવ્યા હતા, જેમાં બે બાળકો અને એક મહિલા સહિત કુલ ચાર લોકોને સીધી રીતે સીડી વડે ઉતારવામાં આવ્યા હતા. તમામ લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે અને કોઈપણ પ્રકારની જાનહાનિની જાણ નથી.